રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, અગત્યનો પ્રશ્ન હતો કે અમારી મગફળી ગ્રોથ વધી ગઈ છે અને અમે તુવેર વાવી છે, તો શું મગફળી રોકવાની દવાથી તુવેરમાં કઈ નુકસાન થાય, રોકાઈ જાય? એ દવા વિશે સંપૂર્ણ વાત કરશું. અને એક બે ખેડૂત મિત્રના પ્રશ્ન હતા કે અમારી મગફળી ગ્રોથ નથી કરતી, તો એના વિશે હું છંટકાવ કરી શકાય, વિગતવાર માહિતી આપે, બેના રજો વિડીયોના અંત લગી. હવે ખેડૂત મિત્રો, બધા લગભગ ગુજરાતમાં તુવેરનું વાવેતર થયું છે. ક્યાંય તુવેર નાની છે, ક્યાંય તુવેર દસ દિવસની થઈ છે અને મગફળી ગ્રોથ વધી ગયો છે, તો એના માટે શું કરી શકાય? એક બે એવી દવા બતાવું જે તુવેરને નુકસાન ન થાય, આપણી મગફળી રોકાઈ જાય અને ફ્લાવરિંગ પણ સારું લાગે, એ વિશે વાત કરું તો તમારી તુવેર જો ખેડૂત મિત્રો દસ દિવસની થઈ ગઈ હોય અને મગફળી વધારે ગ્રોથ હોય અને મગફળીમાં ધીમે ધીમે ગ્રોથ કરવો હોય અને ફ્લાવરિંગ લગાડવું હોય, તો જે ગોદરેજનું ડબલ આવે એ તમે દસ થી પંદર એમએલ નાખી શકો, તુવેરને કોઈ જાતનું નુકસાન થાય નહીં. એનું ગોદરેજના ડબલનું માપ છે ખેડૂત મિત્રો દસ એમએલ, આપણે દસ થી પંદર એમએલ તમારે આપણે પંદર લીટર પાણીમાં. બીજી એક દવા આવે છે ખેડૂત મિત્રો, કલ્ટર. કલ્ટર પણ જો દસ દિવસની તુવેર થઈ ગઈ હોય તો એને રોકતું નથી, એને બહુ કઈ વાંધો આવતો નથી ને આપણી મગફળી રોકાઈ જાય છે અને ફ્લાવરિંગ પણ સારું લાગે છે. પણ કલ્ટર વિશે એ તમને કહી દઉં, કલ્ટર છાંટશું એટલે આપણી મગફળી ગ્રોથ બિલકુલ નહીં કરે અને એકદમ રોકાઈ જાય અને ફ્લાવરિંગ લાલ લાગશે. અને બીજી એક આવે ખેડૂત મિત્રો સાઇન, બહુ હાઈ ક્લાસ છે એનું રિઝલ્ટ પણ. એ દવાનું પણ એમ જ છે, તમે પંદર એમએલ નાખી દો. જો તમારે ફ્લાવરિંગ સાથે વધારવી હોય, સોયાબીન હોય કે મગફળી, ધીરે ધીરે ગ્રોથ કરાવવો હોય ને ફ્લાવરિંગ લગાડવું હોય તો તમે દસ એમએલ નાખી શકો, પંદર એમએલ નાખી શકો અને સાવ જો રોકી જ દેવી હોય તો વીસ એમએલ પણ નાખી શકો. પણ કલ્ટર એક એવું ઝેર છે કે એ ગ્રોથ નહીં થવા દે દસ બાર દી અને ફ્લાવરિંગ લગાડશે અને તમારી તુવેરમાં આ ત્રણેય દવાથી ખેડૂત મિત્રો કોઈ નુકસાન નહીં થાય અને કોઈ રોકાહે પણ નહીં. બીજું, અત્યારે મગફળીમાં ઈર ખેડૂત મિત્રો દેખાય છે ક્યાંક ક્યાંક. હું જે આ ખેતરમાં જ આવ્યો હતો તો તુવેરના માથા ખાય છે, એ પણ તમારા ખેતરમાં આટો મારીને જોઈ લેજો. એના માટે એમામેટિક બેન જો એક પોઈન્ટ નવ દવા આવે એ વીસ થી પચીસ એમએલ નાખી શકો. એક આવે કોરાજન, બધી કંપનીમાં આવે, એ પાંચ એમએલ નાખીને છાંટી શકો. એટલે જે આપણી તુવેર ઉગતી હોય એના માથા ખાવાના ઘણા પ્રશ્નો છે. બીજો એક પ્રશ્ન આવે, તુવેરમાં થળીની કાળી ફૂગીથી સુકારો જે વર્ષ બહુ મોટે પાયે આવ્યો હતો. જો એવો તમારે ક્યાંય પ્રશ્ન હોય તો માઇક્રોરાજા અને સુડોમાં આપી દેજો, બહુ સારું રિઝલ્ટ આવી છે ખેડૂત મિત્રો, બધી કંપની બનાવે.
કોઈ પણ કંપનીનું લેજો, હું અહીંથી કોઈ કંપનીની માર્કેટિંગ નથી કરતો. બીજો એક પ્રશ્ન હતો કે અમારે મગફળીમાં ગ્રોથ કરાવવો છે, તો ખેડૂત મિત્રો એના માટે બેસ્ટ મારે હિસાબે, જો કે દવા તો ઘણી આવે, પણ મને જે રિઝલ્ટ મળ્યું એમાં બાર એકસાઠ અને જે ગુજકો માર્શલનું કૃષિવીર નાખી દો તો સારામાં સારું રિઝલ્ટ છે. બાર એકસાઠમાં બાર ટકા નાઇટ્રોજન આવતું હોય અને ફોસ્ફરસ એકસઠ ટકા આવતું હોય, એટલે ફોડશે પણ વધારે, ગ્રોથ પણ કરાવશે અને મૂળનો વિકાસ પણ કરાવશે. તો કૃષિવીરમાં એવું જ છે. જેમાં એક ખેડૂત મિત્રો પૂછ્યું હતું કે એમાં ટેકનિક શું આવે, તો એમાં હુમિક એસિડ આવે, ફુલિક એસિડ આવે, એવા બે ત્રણ જાતના એસિડ આવે અને એ આપણા મગફળી અને સોયાબીન માટે બહુ કામની ચીજ છે. એટલે તો આ જે કોમેન્ટ આવી હતી એટલે મેં કોમેન્ટમાં જવાબ નથી દીધો, પણ મેં અગત્યનો પ્રશ્ન લાગ્યો મને અને હકીકત અગત્યનો પ્રશ્ન કે તુવેરનું નુકસાન આપણી મગફળી રોકાઈ જાય એના માટે શું કરવું જોઈએ, એટલે મારે આ વિડીયો બનાવવો પડ્યો. તમે બે ધડક છાંટી શકો, તમારી તુવેરમાં કોઈ નુકસાન નહીં, કાંઈ ગ્રોથ પણ કરશે. અને એક ખેડૂત મિત્રોનો એ પણ પ્રશ્ન હતો કે તુવેર અને મગફળી સોયાબીન આમાં આપણે હર્બીસાઇડ નેજની દવા કઈ છાંટી શકાય? તો ખેડૂત મિત્રો હર્બીસાઇડ એજામી થાઈપર જે કોઈ પણ દવામાં આ કંપનીની દવામાં આવતું હોય તમે છાંટી શકો. ઇમેજ સુપર આવે, સકેદ સકેદ પણ આવે, પછી જે શિખર આવે ભારત એક્સાઇઝનું એ પણ છાંટી શકો. એના ભેગું ટરગા સુપર અથવા ટરગા નું જે ટેકનિક આવે કોઈ પણ ટેકનિક તમે નાખીને છાંટી શકો, તુવેરમાં કોઈ અસર નહીં કરે. બસ તમારી તુવેર ખેડૂત મિત્રો દસ દિવસની હોવી જરૂર હોય તો પૂછજો, હું વિડીયો દ્વારા અથવા કોમેન્ટમાં જવાબ આપીશ. આ વિડીયો બધા ખેડૂત મિત્રોને શેર કરજો. આજ એટલું જ મિત્રો, મળશું પાછા કલાક છે એમાં. તાલગી બધાને જય માતાજી.